નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મોગલ માની કૃપાથી આજથી આ પાંચ રાશિના લોકોનું કિસ્મત સૂર્યની જેમ ચમકશે, કરોડપતિ બનતા કોઈ રોકી નહીં શકે. મિત્રો, આ અમારી ચેનલ પર તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. જો મિત્રો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. કાનૂની મામલામાં તમારી જીત થશે, તેથી કોઈ પણ પ્રકારના વાદ વિવાદમાં ન પડો. જો તમારા પૈસા તમારા વ્યવસાયમાં ક્યાંક અટકાઈ અટકવાઈ ગયા છે તો તે પાછા મળવાની શક્યતા છે. તમારા અટકેલા વ્યવસાયિક સોદા પણ પૂર્ણ થશે. તમે તમારા કૌટુંબિક જવાબદારીઓ પર સંપૂર્ણ ધ્યાન આપશો, જેના કારણે તમારા માતા પિતા પણ ખૂબ જ ખુશ થશે. તમે તમારા નાના બાળકો સાથે આનંદમાં થોડો સમય પસાર કરશો. મિત્રો, વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો આજનો દિવસ તમારા માટે સંપત્તિમાં વધારો લાવશે. તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં સારી રહેશે. જો તમે ઉતાવળમાં કોઈ નિર્ણય લેશો તો તમારે સમસ્યાઓનો સામનો કરવો પડશે, પરંતુ તમારે કામ અંગે પરિવારના સભ્યોની ચિંતા કરવી પડશે. સલાહ લેવી તમારા માટે સારું રહેશે. જો તમે ભાગીદારીમાં કોઈ કામ કર્યું છે તો તે તમારા માટે સારું રહેશે. તમારે તમારા પરિવારના સભ્યોની જરૂરિયાતો પર જરૂરિયાતો પર સંપૂર્ણ ધ્યાન આપવાની જરૂર છે. કોઈની અફવાઓ પર વિશ્વાસ ન કરો, નહીં તો બિનજરૂરી વિવાદો થઈ શકે છે. તમારા ભૂતકાળની કોઈ પણ ભૂલ તમારા પરિવારના સભ્યો સામે પણ આવી શકે છે. મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો આજનો દિવસ તમારા માટે મિશ્ર રહેશે. તમારી સુખ સુવિધાઓમાં વધારો થશે. પરિવારમાં કોઈ પણ શુભ અને શુભ પ્રસંગનું આયોજન થઈ શકે છે. નવા મહેમાન આગમનને કારણે વાતાવરણ સુખદ રહેશે, પરંતુ તમારે નાની મોટી કૌટુંબિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે.
બાબતોમાં મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. જો તમે તમારા બાળકોને કોઈ વચન આપ્યું હોય તો તેને પૂર્ણ કરવાનો શ્રેષ્ઠ પ્રયાસ કરો. તમારા વ્યવસાયને શેર કરવાનું ટાળો અને કોઈની સાથે કોઈ મહત્વપૂર્ણ માહિતી શેર કરશો નહીં. કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે ખુશીનો રહેશે. જો તમે કોઈ પણ ચર્ચાથી દૂર રહેશો તો તે તમારા માટે સારું રહેશે. કોઈ અજાણ વ્યક્તિથી પ્રભાવિત થશો નહીં. તમારા હૃદયની કોઈ પણ ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. પરિવારમાં ધાર્મિક કાર્યક્રમોના આયોજનને કારણે વાતાવરણ સુખમય રહેશે. શિક્ષણ માટે વિદેશ ગયા પછી વિદ્યાર્થીઓને આવતી કોઈ પણ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ ઓછી ન આંકવી જોઈએ. જે કોઈ જે લોકો તેને પ્રાપ્ત કરવા માગે છે તેમને સુવર્ણ તક મળશે અને તમારી નાણાકીય સ્થિતિ પણ પહેલા કરતાં વધુ સારી થશે. સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે સામાન્ય છે. ભાગીદારીમાં કોઈ સોદાને કારણે તમને અવરોધનો સામનો કરવો પડી શકે છે. વિદ્યાર્થીઓ શિક્ષણમાં સારું પ્રદર્શન કરશે. તમે તમારા પિતા સાથે તમે તમારા તમારા પિતા પાસેથી તમારા પૂર્વજોના વ્યવસાય વિશે સલાહ લઈ શકો છો. તમારે તમારા ઘરનું નવીકરણ કરાવવું પણ વિચાર વિચારવું જોઈએ. તમારા કોઈ જૂના મિત્ર લાંબા સમય પછી તમને મળવા આવી શકે છે. સામાજિક ક્ષેત્રમાં કામ કરતા લોકોને તેમના કામ માટે નવી ઓળખાણ મળશે મિત્રો. કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે સખત મહેનતનો રહેશે. તમે તમારા કામમાં સખત મહેનત કરશો, પરંતુ તમારું ધ્યાન બીજે ક્યાંક રહેશે. તમારે તમારા ખર્ચાઓ પર પણ થોડુંક ધ્યાન આપવાની જરૂર છે. તમારે પારિવારિક જીવનમાં સુમેળ જાળવવો પડશે. તમે લાંબા અંતરની યાત્રા પર જવાની શક્યતા છે. જો તમને કોઈ સ્વાસ્થ્ય સમસ્યા હોય તો તે પણ ઘણી હદ સુધી ઠીક થઈ જશે, પરંતુ તમારે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. તમારે તેમના પ્રત્યે સંપૂર્ણ ઉદાસીનતા દાખવવી જોઈએ. તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે અનુકૂળ છે. તમારી ખુશીનો કોઈ પાર રહેશે નહીં, કારણ કે તમારા માન અને સન્માનમાં વધારો થશે. જો તમે તમારા જીવનસાથીથી કંઈક છુપાવો છો તો તે પ્રકાશમાં આવી શકે છે.
લાંબા અંતરની મુસાફરી પર જવાની શક્યતા છે. તમારે બીજા કોઈના મામલામાં બિનજરૂરી દખલગીરી ટાળવી પડશે. મિલકત સંબંધિત બાબતોમાં તમારે તમારી આંખો અને કાન ખુલ્લા રાખવાની જરૂર છે, કારણ કે કંઈક નવું કરવાનો પ્રયાસ કરવાથી પરિણામ મળશે, જેમાં તમને તમારા ભાઈ બહેનનો સંપૂર્ણ સહયોગ મળશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે પ્રગતિના નવા રસ્તા ખોલશે. કોઈના પ્રભાવમાં આવીને રોકાણ સંબંધિત કોઈ નિર્ણય ન લો. પ્રેમ જીવન જીવતા લોકો માટે દિવસ સારો રહેશે, કારણ કે તેમના જીવનસાથી સાથેના સંબંધો સારા રહેશે. વૃષભ, તમારે તમારા ઘરના કામ પર સમયસર સમયસર પૂર્ણ કરવાની જરૂર છે, કારણ કે તમે બહારના કામ પર વધુ ધ્યાન આપશો, જેના કારણે તમે તમારી જવાબદારીઓ ભૂલી શકો છો. જો પૈસા સંબંધિત કોઈ બાબતમાં લાંબા સમયથી વિવાદિત હતી, તો તે પણ હવે ઉકેલાઈ જશે મિત્રો. ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે અચાનક ફાયદાકારક રહેશે. તમારા કેટલાક નવા દુશ્મનો બની શકે છે. કામના સંદર્ભમાં તમારે પ્રવાસ પર જવું પડી શકે છે. રાજકારણમાં કામ કરતા લોકો કેટલાક નવા લોકો સાથે પરિચિત થશે. તમારે પ્રગતિના માર્ગ પર આગળ વધવું પડશે. કામ માટે મિત્રો પાસેથી સલાહ લેવાનું ટાળો. બીજા કોઈ વિશે બિનજરૂરી વાત ન કરો, નહીં તો ઝઘડો થઈ શકે છે. તમારા પરિવાર તમારા વિરોધીઓ પણ તમને પરેશાન કરવાનો શ્રેષ્ઠ પ્રયાસ કરશે. આજે તમને કામ સંબંધિત કેટલીક રસપ્રદ માહિતી મળી શકે છે અને તમે તમારા ખોવાયેલા પૈસા પાછા મેળવી શકો છો. આ શક્ય છે મિત્રો. મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે ગૂંચવણોથી ભરેલો રહેશે. તમારા કેટલાક કામ સમયસર પૂર્ણ ન થવાને કારણે તમે નિરાશ થશો. પરિવારમાં પણ મતભેદની સ્થિતિ બની શકે. તમારે ઉદાર બનવું પડશે ઉદાર બનવું પડશે અને કાર્ય કાર્યસ્થળ પર નાના લોકોની ભૂલોને માફ કરવી પડશે. તમારા સાસરિયા પક્ષમાંથી કોઈ લાંબા સમય પછી તમને મળવા આવી શકે છે. જો તમે તમારા વ્યવસાયમાં કોઈ ફેરફાર કરો છો, તો થોડી સાવધાની રાખીને કરો, જેમાં તમને કોઈ મોટું જોખમ ન લો. તમારે તે ટાળવું તમારે તે લેવાનું ટાળવું પડશે.
કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આજનો દિવસ તમારા માટે લાંબા સમયથી બાકી રહેલા કાર્યો પૂર્ણ કરવાનો રહેશે. તમને તમારા જીવનસાથી તરફથી સંપૂર્ણ ટેકો અને સહયોગ મળશે. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ના બનો. તમે નવું ઘર ખરીદવાની યોજના બનાવી શકો છો. તમારે તમારા કોઈ સાથીદારને પણ તમારા મનની વાત કરવી પડશે અને કાર્યસ્થળ પર તમારી લાગણીઓ વ્યક્ત કરવી પડશે. મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ફાઇબર રહો. વ્યવસાય કરતા લોકોને તેમની મહેનતનું ફળ મળશે, જેના કારણે તેઓ સારો નફો મેળવશે. તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં વધુ સારી રહેશે. જો તમારું કોઈ કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તો તે પણ તમારા માતા પિતાના આશીર્વાદથી પૂર્ણ થતું જણાય છે. બાળકો નવા અભ્યાસક્રમમાં પ્રવેશ લેવાનું વિચારી શકે છે. તમારે તમારી ઈચ્છા મુજબ કોઈ પણ કામ કરવું ટાળવું પડશે. તમારે તમારા લક્ષ્ય પર સંપૂર્ણ ધ્યાન આપવું જોઈએ, તો જ તમે સારી સ્થિતિ પ્રાપ્ત કરી શકશો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.